નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સંસદમાં ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને લઈ દેશભરમાં ઠેર ઠેર આવેદનપત્ર આપી ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે કોડીનાર સ્વયં સૈનિક દળ દ્વારા નારાજગી વ્યક્ત કરી મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહે ભરી સંસદ સભામાં બંધારણના ઘડવૈયા એવા વિશ્વરત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ વિશે અપમાનજનક નિવેદન આપ્યું હતું. તેને લઈને મૂળ નિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર આવેદનપત્ર આપી ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી રહ્યા છે. ત્યારે કોડીનાર શહેરમાં સ્વયં સૈનિક દળ દ્વારા મૂળ નિવાસી સમાજના લોકોએ કોડીનાર મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.